નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા વ્યક્તિને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં આ બાળકને એક સિકલ સેલનો પ્રોબ્લેમ છે અને બાળકના કેટલા વર્ષ થયા વર્ષ ચાર વર્ષનું બાળક છે આપણું આ ગામ ગયું બોરખેડા બોરખેડા એટલે કયો જિલ્લો જિલ્લો દાહોદ તાલુકો દાહોદ ઓકે એટલે દાહોદ જિલ્લાની અંદર આ બોરખેડા નામનું ગામ છે ને ત્યાં આ બાળકને પ્રોબ્લેમ છે

અચાનક રડવા પછી માંડે ઓછી બરાબર એટલે લોહી ઓછું થઈ જાય દુખાવો થાય અને રડવા માંડે એટલે તમને ખબર પડે કે એને પ્રોબ્લેમ વધી ગયો છે આવું કેટલા વર્ષની ઉંમર થઈ ત્યારથી શરૂ થયું અને અત્યાર સુધી હતું એમ અને તો જન્મ થયા પછી બે મહિના હા ત્યારે રહ્યો હા ત્યાર કે પછી ચાલુ થઈ ગયું એટલે દવાઓ ચાલતી જ હતી કેટલા કેટલા દિવસના અંતરે આ પ્રોબ્લેમ આવતો તો આગળ પંદર દિવસ છે વીસ દિવસ એ થતો પંદર વીસ દિવસમાં આ એક સમસ્યા આવી જ હતી બરાબર અને ત્યાર પછી મને યાદ છે કે લગભગ એક વર્ષ પહેલા તમે મારો કોન્ટેક કર્યો હતો હા તો કેવી રીતના કોન્ટેક કર્યો એ દેશી દવા મેં કીધું કોઈક વિડીયો જોવું તમે દેશી દેવાનો વિડીયો એમ કરી યુટ્યુબ ઉપર નામ લખ્યું તમારો વિડીયો આવ્યો તમારા કોન્ટેક્ટ ઉપર મેં કોન્ટેક યુટ્યુબ ઉપર તમે વિડીયો જોયો હા હા પછી મને સંપર્ક કર્યો પછી તમારો સંપર્ક કર્યો હવે ઓનલાઈન જ્યારે કોન્ટેક કરવાનું થાય તો ઘણી વખત મનમાં પ્રશ્નો પણ હોય કે જૂઠું તો ન હોય ને હા એવું બી પેતરપિંડી તો ન થાય ને આવું પણ આપણે વિચાર આવતો હતો એવું તમને કંઈક વિચાર આવતો હતો એવો વિચાર આવતો હતો ને આપણે વાત કરી હતી પછી તમારું રજીસ્ટ્રેશન મેં કરી દીધું તમારી પાસે ઓટીપી પણ આવ્યો તમે મને આપ્યો ઓટીપી તમે મને પૈસા પણ મોકલી આપ્યા બરાબર તો આટલો વિશ્વાસ કેવી રીતના આવ્યો કે પછી આ બાળકને સારું કરવું છે હિસાબે તમે એક ભરોસાથી તમે પૈસા મોકલા શું થયું એમ લેવું થયું કે દવાખાનામાં આટલા બધા પૈસા ખર્ચો થાય એની કરતા એક વાર તો મંગાવી તો અચ્છા પેલી બે હજાર રૂપિયા જાય તો જાય બરાબર છે અને દવાનો આપણે ઉપયોગ કરીએ તો આપને ખબર પડે એમ હા મતલબ કેવાય કે પ્રોબ્લેમ છે એને દૂર કરવા માટે ભલે પૈસા કદાચ જતા રહે તો એ વાંધો નહીં તો એ વાંધો નહીં એવા એક વિશ્વાસ થી મતલબ એક ભરોસો હતો કે ચાલો થાય તો ઠીક ને નહીં થાય તો એ ભાઈ નહીં એમ કરીને તમે મને પૈસા મોકલાવ્યા અને પછી તમને બાય પોસ્ટ આ પ્રોડક્ટ ઘરે આવી બરાબર ને હા અને પછી તમે આ વાપરવાની શરૂઆત કરી બતાવજો ને પાવડર આજે દર્શક મિત્ર તમે જોઈ શકો છો આજ પાવડર છે નેચરા નંબર ફોર કિડ્સ જે ચોકલેટ ફ્લેવરમાં આવે છે અને જે આ પાવડર આ બાળકને આપણે વપરાવ્યો કઈ રીતના વાપરતા હતા બે ટાઈમ બે ટાઈમ બે ટાઈમ વાપરતા હતા સેમા દૂધમાં દૂધમાં સવાર સાંજ બે ટાઈમ બે ટાઈમ હા તો જે પંદર દિવસે કે વીસ દિવસે જે સમસ્યાઓ આવતી બીમાર થતો બરાબર ને દુખાવો થાય રડે તો હા હવે આ જયારે વાપરવાની શરૂઆત કરી તો એમાં શરૂઆતમાં તમને કેટલા દિવસ પછી ફાયદો દેખાયો શરૂઆતમાં વાપર્યા પછી તો ત્રણ મહિના પછી થયું પાછું ત્રણ મહિના થઈ ગયા મતલબ જે પંદર વીસ દિવસે જે દુખાવો થતો એ ત્રણ મહિના પછી પાછી એ સમસ્યા આવી એટલે જે સમયગાળો જે હતો એ લંબાઈ ગયો લંબાઈ બરાબર ને તો જયારે આ આપણે નહોતા વાપરતો તો વર્ષમાં કેટલી વખત દાખલ કરવું પડતું અથવા તો આ દુખાવો થતો તો વર્ષમાં વીસ દિવસ મહિનો દાખલ કરવો જ પડે કરવો જ પડે બરાબર અને હવે આ જયારે આપણે વાપર્યું છે ગયા સપ્ટેમ્બર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી આપણે આ પ્રોડક્ટ વાપરવાની ચાલુ કરી હતી અને અત્યારે ચાલે છે નવેમ્બર બે હજાર અને પચીસ એટલે કે લગભગ ચૌદ મહિના થવા આવ્યા છે બરાબર ને તેર મહિના તો પૂરા થઈ ગયા ચૌદ ચાલે છે તો ચૌદ મહિના દરમિયાન તમારા અનુભવ આ વસ્તુ વાપર્યા પછી કેવા રહ્યા બાળકને કેટલી વખત દાખલ કરવું પડ્યું આ દવા વાપર્યા પછી એમ આરામ થઈ ગયો ચાર મહિના સો મહિના થાય એટલે આરામ બહુ રાહત મળી બરાબર મતલબ જે મહિનામાં એક વખત દાખલ કરવું પડે એ આ છેલ્લા બાર તેર મહિનામાં તમે કેટલી વખત દાખલ કર્યું ત્રણ વાર અચ્છા મતલબ કે છ સાત મહિને એક વખત ચાર પાંચ મહિને એક વખત કેટલી વખત મતલબ કે ત્રણ મહિને ત્રણ ચાર મહિને ચાર પાંચ પાંચ મહિને જાતું બરાબર છે તો આટલો રાહત એક વર્ષ આ વસ્તુ વાપરી એનાથી થયો છે બરાબર ને તો એક તો આપણા જે ખર્ચો પણ ઘટ્યો હશે તમારો દોડધામ કરવાનો કે જે કંઈ દવાખાને જવાનો આ તે અને એની સાથે તમે આ રેગ્યુલર વાપર્યું તો બાળકમાં બીજો શું તમને ફેરફાર દેખાય એમ તો કમ્પ્લેટ છે અને આ અચાનક એક સુક્કાઓ ઉપડી જાય એ દાવ આવી જાય બરાબર છે બરાબર છે તો આપણે એવું કહી શકીએ કે સિત્તેરથી એંસી ટકા જેટલી રાહત થઈ છે એક વર્ષમાં હા એટલી થઈ બરાબર ને હજી પૂરેપૂરી રાહત નથી થઈ પણ સિત્તેરથી થી ટકા રાહત થઈ છે અને અત્યારે પણ આ પાવડર ચાલુ જ છે ચાલીસ બરાબર ને તો ભીશભાઈ તમારે શું કેવું છે બીજા લોકોને કે આ પાવડર હવે જે વ્યક્તિ તંદુરસ્ત છે એ તો ખાઈ જ શકે છે જેમ કે મારા બાળકોને હું ખવડાવું જ છું બરાબર પણ જેના આવી નાની મોટી સમસ્યા છે એમણે આ ખવડાવવા જેવું લાગે ખવડાવે તો ચાલે ખવડાવી શકે ખડાવી શકાય જે તમે પહેલી વખત જ્યારે લીધો હતો અને ત્યારે તમને એક વિશ્વાસ ન હતો વિશ્વાસ નતો હવે એક વરસ થઈ ગયું પછી કેવું છે અમારો ઉપર વિશ્વાસ છે ખરો કે મતલબ એક વર્ષથી આપણે કોન્ટેક્ટમાં હતા ફોન ઉપર પણ રૂબરૂ આજે પહેલી વખત મુલાકાત થઈ અને એમના ગામમાં જ અમે આવેલા છીએ તો આજ એક ટ્રસ્ટ છે આજ એક વિશ્વાસ છે આ એક ભરોસો છે કે અમે ઓનલાઈન પણ પ્રોડક્ટ પહોંચાડીએ છીએ અને મળવાની કોશિશ પણ કરીએ છીએ તો અમારો આ ફિઝિકલ એપ્રોચ છે તો જે પણ દર્શક મિત્રો જોતા હશે જો કોઈને બાળકને આવી સમસ્યા હોય એમણે ખાસ આ વાપરવું જોઈએ અને જો ન હોય તો પણ આપણે આપણા બાળકોને આ નેચરા કિડ્સ કિડ ઉપયોગ કરાવી શકીએ અને એમને ત્યાં જે રિઝલ્ટ આવ્યું છે એવું રિઝલ્ટ આપણે ત્યાં પણ મેળવી શકીએ છીએ તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખુબ ખુબ વાર હવે એમનું શું નામ શું છે નિશાન નિશાન તું કેમ ભણે શું કરે બાલ મંદિર માં જાય અહી જોતો બાલ મંદિર માં જાય চলো হ্যাঁ থ্যাংক ইউ